નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ મહેસાણાના ઉત્તર દિશા તરફ આવેલા તળેટી ગામ નજીક સોમનાથ મહાદેવના દર્શને, જ્યાં મહેસાણાવાસીઓની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસનો ભંડાર સદાયને માટે રહે છે એવા ભોલે ભંડારીના દર્શને. અહીંયા નવનાથનો ચેતન ધૂણો આજે પણ સતત પ્રજ્વલિત છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે અથવા છેલ્લા દિવસે, જે પણ દિવસ હોય એ દિવસે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભક્તોનો મેળાવડો થતો હોય છે અહીંયા, અને અહીંયા લોકમેળો યોજાતો હોય છે. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે અહીંયા મોટો લોકમેળો યોજાય છે. મંદિર પટાંગણની અંદર દેવી દેવતાઓના સુંદર મજાના ફોટો આવેલા છે. ખૂબ જ દિવ્ય અને પવિત્ર વાતાવરણ ભોલે ભંડારીનું છે. અહીંયા આપ જોઈ શકો છો કે બહેનો આવે છે. મહાવિષ્ણુ અને મહેશની સુંદર પ્રતિમા. મંદિર પ્રવેશ દ્વારની અંદર પ્રવેશતા જ ખૂબ જ દિવ્યતાનો અનુભવ થાય છે અને અહીંયા લોકમેળાની અંદર પુષ્કળ પબ્લિક આવતી જતી હોય છે. જો.